યોગેશ આજે ટ્રેનના જનરલ ડબ્બાની સીટ પર સૂઈ ગયો હતો અને ટ્રેન અચાનક ચાલુ થઈ ત્યારે એની નજર પોતાની છૂટાછેડા લીધેલી પત્ની રાગિણી પર પડી. કોણ જાણે ક્યારે રાગિણી એની સામેની સીટ પર આવીને બેઠી હતી. યોગેશ આજે 6 વર્ષ બાદ એને જોઈ રહ્યો હતો. રાગિણી ખૂબ કમજોર થઈ ગઈ હતી અને એણે ખૂબ જૂની સાડી પહેરી હતી. માથા પર બિંદી અને ગળામાં મંગળસૂત્ર પણ પહેર્યું નહોતું. એને જોઈને એવું લાગતું હતું કે એણે હજુ સુધી બીજા લગ્ન નથી કર્યા. એટલે યોગેશ વિચારવા લાગ્યો કે શું રાગિણી હજુ સુધી મારી જેમ જ એકલી હશે? યોગેશ આવું વિચારી રહ્યો હતો ત્યારે અચાનક રાગિણીની નજર યોગેશ પર પડી અને બંનેની નજર મળતા જ યોગેશ બીજી તરફ જોવા લાગ્યો. ત્યારે કોણ જાણે યોગેશના મનમાં શું આવ્યું કે એની સીટ પરથી ઊભો થયો અને રાગિણી પાસે બેસેલા છોકરાને કહેવા લાગ્યો કે બેટા, તારે ઉપરની સીટ પર બેસવું હોય તો તું મારી સીટ પર બેસી જા. ત્યારબાદ છોકરો ઉપરની સીટ પર બેસી ગયો અને યોગેશ રાગિણી પાસે બેસી ગયો. રાગિણી પાસે બેસીને કહેવા લાગ્યો કે રાગિણી, તું કેમ છો? ત્યારે રાગિણી બોલી કે હું તો મજામાં છું, તમે કેમ છો? એટલે યોગેશ બોલ્યો કે હું પણ મજામાં છું અને રાજકોટ જઈ રહ્યો છું. દિવાળીનો સમય હોવાના કારણે રિઝર્વેશન સીટ ન મળી એટલે મારે આજે આ જનરલ ડબ્બામાં આવવું પડ્યું, પરંતુ તું અત્યારે ક્યાં જઈ રહી છો? ત્યારે રાગિણી બોલી કે હું પણ રાજકોટ જઈ રહી છું. હમણાં થોડા મહિનાથી મારી મા રાજકોટ મોટા ભાઈના ઘરે રહે છે અને એ બીમાર છે એટલે એને મળવા જાઉં છું. ત્યારબાદ ઘણી વાર સુધી બંને ચૂપ રહ્યા. પછી યોગેશ બોલ્યો કે રાગિણી, તને એક વાત પૂછવી છે. એટલે રાગિણી બોલી કે પૂછો ને, શું પૂછવું છે? એટલે યોગેશ બોલ્યો કે રાગિણી, તે અત્યાર સુધી બીજા લગ્ન કેમ નથી કર્યા? યોગેશે આવું પૂછ્યું, પરંતુ રાગિણી કંઈ ન બોલી. એટલે યોગેશે ફરી વાર પૂછ્યું ત્યારે રાગિણીએ કહ્યું કે યોગેશ, શું તમે બીજા લગ્ન કર્યા છે? એટલે યોગેશે કહ્યું કે નહીં, મેં પણ નથી કર્યા. આવી રીતે ઘણી વાર સુધી બંને ચૂપ રહ્યા અને એકબીજાને જોતા રહ્યા. ત્યારે જ ટ્રેનમાં કુલ્ફી વેચવાવાળો આવ્યો. એટલે યોગેશે પૂછ્યું કે રાગિણી, તું કુલ્ફી ખાઈશ? ત્યારે રાગિણીએ ના પાડી, પરંતુ યોગેશે વિનંતી કરી અને એવું કહ્યું કે ખાઈ લે યાર, આજે હું પણ તારી સાથે કુલ્ફી ખાઈશ.
રાગિણી, હું જાણું છું કે કુલ્ફી તને ખૂબ પસંદ છે. ત્યારે રાગિણી થોડી હસવા લાગી, પરંતુ યોગેશ જોઈ રહ્યો હતો કે એ પોતાની આંખોમાંથી નીકળી રહેલા આંસુને રોકવાનો પ્રયાસ કરી રહી હતી, કેમ કે યોગેશ 5 વર્ષ સુધી રાગિણી સાથે રહ્યો હતો એટલે રાગિણીને સારી રીતે ઓળખતો હતો. ત્યારે યોગેશ પણ બીજી તરફ જોવા લાગ્યો એટલે રાગિણીએ પોતાના આંસુ લૂછી લીધા. પછી ધીરેથી બોલી કે યોગેશ, હું તમારી સાથે કુલ્ફી તો ખાઈ લઈશ, પરંતુ મારી એક શરત છે. એટલે યોગેશ બોલ્યો કે કઈ શરત? ત્યારે રાગિણીએ કહ્યું કે આ કુલ્ફીના પૈસા હું આપીશ. ત્યારે યોગેશ કંઈ બોલ્યો નહીં અને રાગિણીએ 2 કુલ્ફી ખરીદી અને એક કુલ્ફી યોગેશને આપી અને કહેવા લાગી કે યોગેશ, હવે તો હું પણ કમાઈ રહી છું. હું એક ખાનગી શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરું છું અને મહિનાના 30,000 રૂપિયા પગાર છે. બંને કુલ્ફી ખાઈ રહ્યા હતા ત્યારે યોગેશ બોલ્યો કે આપણા છૂટાછેડા થયા ત્યારે કોર્ટના હુકમ પ્રમાણે હું તને 20 લાખ રૂપિયા આપતો હતો અને કદાચ એ સમયે તે રૂપિયા લઈ લીધા હોત તો તું તારી પોતાની શાળા ખોલી શકી હોત, પરંતુ તું તો ખૂબ સ્વાભિમાની છો. આ જમાનામાં પૈસા વગર કંઈ નથી થઈ શકતું. ત્યારે રાગિણી થોડું હસીને બોલી કે કદાચ એ પૈસા મેં લઈ લીધા હોત તો હું મારી જાતને શું જવાબ આપી શકી હોત? હું હંમેશા એ વાતથી પરેશાન રહેતી હોત કે હું જેને છોડીને આવી છું એના જ આધારે જીવી રહી છું. ત્યારે યોગેશ બોલ્યો કે તું ખૂબ સારી અને નિર્દોષ હતી, પરંતુ છૂટાછેડા લીધા બાદ આ બધું મને સમજાયું છે. રાગિણી, તને મારી વાત પર વિશ્વાસ નહીં આવે, પરંતુ છૂટાછેડા લીધા પછી હું ખૂબ બદલાઈ ગયો છું. મેં હવે દારૂ પીવાનું છોડી દીધું છે અને ગુસ્સો પણ નથી કરતો, કોઈને નીચા પાડવાનો પ્રયાસ પણ નથી કરતો, જે તને ખૂબ ખરાબ લાગતું હતું. આવું સાંભળીને રાગિણી ઉદાસ થઈને બોલી કે તમે હવે સુધરી ગયા છો, પરંતુ હવે સુધરવાથી શું ફાયદો? જ્યારે હું કહેતી હતી ત્યારે તમે મારી એક પણ વાત ન સાંભળી. તમારા કારણે તો હું હંમેશા માટે પરેશાન રહેતી હતી અને એ જ કારણથી મને 2 વાર ગર્ભપાત થઈ ગયો હતો, નહીતર આજે મારે 2 બાળકો હોત, એક 8 વર્ષનો અને બીજું 6 વર્ષનું. આટલું કહીને રાગિણી રડવા લાગી.
બાળકોની વાત સાંભળીને યોગેશની આંખમાં પણ આંસુ આવી ગયા, પરંતુ પુરુષ હોવાના લીધે યોગેશે પોતાના આંસુ આંખની પાંપણ સુધી ન આવવા દીધા અને એ કહેવા લાગ્યો કે રાગિણી, ક્યારેક તો મને એવું લાગે છે કે હું ખૂબ ખરાબ માણસ છું. મેં ક્યારેય સંબંધોની કદર નથી કરી અને એની સજા જ હું ભોગવી રહ્યો છું અને આજે બિલકુલ એકલો પડી ગયો છું. હવે મારી મા પણ આ દુનિયામાં નથી રહી. આવું સાંભળીને રાગિણીને ખૂબ દુઃખ થયું અને કહેવા લાગી કે અરે, હું તો માને સાજા નરવા મૂકીને આવી હતી, તો પછી એને શું થઈ ગયું? આ વખતે યોગેશ ભાવુકતાના કારણે પોતાના આંસુ રોકી ન શક્યો અને રડવા લાગ્યો અને બોલી ઉઠ્યો કે મા તને રોજ યાદ કરતી રહેતી અને મને હંમેશા એવું કહેતી હતી કે તું વહુને ઘરે પાછી લઈ આવ, પરંતુ હું માને કેવી રીતે સમજાવી શકું કે છૂટાછેડા થયા પછી વહુ પાછી ઘરે નથી આવતી. ત્યારબાદ થોડીવાર સુધી બંને ચૂપ રહ્યા અને રાજકોટ આવી ગયું. સ્ટેશન આવવાનું હતું ત્યારે યોગેશ બોલ્યો કે રાગિણી, તારે પાછું ક્યારે જવાનું છે? એટલે રાગિણીએ કહ્યું કે હું તો આજની રાત અહીંયા રોકાવાની છું અને આવતીકાલે ટ્રેનમાં બેસીને પાછી અમદાવાદ જવા નીકળી જઈશ. આટલું કહીને એ ઊભી થઈ ગઈ. એની સાથે જ યોગેશ પણ ઊભો થયો અને પૂછવા લાગ્યો કે તારે કઈ ટ્રેનમાં અમદાવાદ જવાનું છે? એટલે રાગિણીએ કહ્યું કે અમે તો ગરીબ લોકો છીએ એટલે રિઝર્વેશન નથી કરાવી શકતા. અમારે તો હંમેશા જનરલ ડબ્બામાં સફર કરવાની હોય છે, એટલે જે ટ્રેન મળે એમાં ટિકિટ લઈને બેસી જઈએ. આટલું કહીને રાગિણી નીચે ઉતરી ગઈ. એની સાથે સાથે યોગેશ પણ પોતાનો બેગ લઈને નીચે ઉતરીને બોલી ઉઠ્યો કે કદાચ તું કાલે જવાની હોય તો હું રિઝર્વેશન કરાવીને 2 ટિકિટ લઈ લઉં. રાગિણી, હું જાણું છું કે તું મારી સાથે નહીં આવી શકે, પરંતુ હું તારી સાથે સફર કરવા માગું છું. તું કહીશ તો જનરલ ડબ્બામાં પણ બેસી જઈશ. તું મને એ જણાવ કે તું કાલે કેટલા વાગ્યે અહીંયા આવવાની છો? ત્યારે રાગિણી બોલી કે હું કાલે સાંજે 9 વાગ્યે અહીંયા આવવાની છું. આટલું કહીને એ ઓટો રિક્ષામાં બેસી ગઈ. થોડી વારમાં રિક્ષા ચાલવા લાગી અને યોગેશ ત્યાં ને ત્યાં ઊભો રહીને જોતો રહ્યો. યોગેશ પોતાના કામ માટે રાજકોટ આવ્યો હતો, પરંતુ રાગિણીનો સાથ પામવા માટે એણે પોતાનો કાર્યક્રમ બદલી નાખ્યો અને એણે ઝડપથી પોતાનું કામ પૂરું કર્યું અને બીજા દિવસે સાંજે 8 વાગ્યે સ્ટેશન પર આવી ગયો અને રાગિણીની રાહ જોવા લાગ્યો. હવે રાત્રિના 9 વાગી ગયા હતા, પરંતુ રાગિણી હજુ સુધી આવી નહોતી.
ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને 10 વાગ્યે રાગિણી સ્ટેશન પર આવી અને કહેવા લાગી કે તમે હજુ પણ અહીંયા જ બેઠા છો? હું તો એવું વિચારતી હતી કે તમે તો નીકળી ગયા હશો. યોગેશને જોઈને રાગિણીને ખૂબ આનંદ થયો. ત્યારે યોગેશ બોલ્યો કે હજુ ટ્રેન આવવામાં અડધો કલાક બાકી છે, એટલે ચાલ આપણે કુલ્ફી ખાઈ લઈએ અને આ વખતે પૈસા હું આપી દઈશ, એટલે હિસાબ બરાબર થઈ જશે. આટલું કહીને યોગેશ થોડું હસીને રાગિણી સામે જોવા લાગ્યો. ત્યારે રાગિણી પણ હસી રહી હતી, પરંતુ દરેક વખતે યોગેશની નજર રાગિણીના ચહેરા પર અટકી જતી. ત્યારબાદ બંનેએ કુલ્ફી ખાધી અને ત્યાં સુધીમાં તો ટ્રેન પણ આવી ગઈ અને ફરીથી એક નવી સફર શરૂ થઈ. પરંતુ આ સફરમાં ઘણું બધું ખાસ હતું. યોગેશ રાગિણીને કંઈક કહેવા માગતો હતો, પરંતુ એ ડરી રહ્યો હતો કે ક્યાંક એ ના પાડી દેશે તો શું થશે. યોગેશ જોઈ રહ્યો હતો કે રાગિણી એના મોટા ભાઈના ઘરેથી નવી સાડી પહેરીને આવી હતી અને એ ખૂબ સુંદર લાગી રહી હતી. બારીમાંથી આવતા ઠંડા પવનના કારણે રાગિણીના ગાલ પર લટકતા વાળની એક લટ હલતી હતી. રાગિણીને આવી રીતે જોઈને યોગેશના મનમાં એક વિચાર આવ્યો કે રાગિણી તો નિર્દોષ હતી, પરંતુ હું એને સંભાળી ન શક્યો. ત્યારે યોગેશની માનસિક સ્થિતિથી અજાણ રાગિણીએ એવું પૂછ્યું કે શું થયું યોગેશ, તમે કેમ ચિંતામાં હોય એવું લાગે છે? અરે હવે આપણે પતિ પત્ની નથી રહ્યા તો શું થયું, કમસે કમ મિત્ર બનીને તો વાત કરી શકો છો. ત્યારે યોગેશ બોલ્યો કે મારે મિત્રતા નથી કરવી. આવું સાંભળીને રાગિણી ચોંકી ગઈ અને કહેવા લાગી કે તમારે મિત્રતા નથી કરવી તો પછી મારી સાથે સફર કરવાની ઉતાવળ શા માટે કરી રહ્યા હતા? ત્યારે યોગેશ બોલ્યો કે રાગિણી, મારે તારી સાથે મિત્રતા નહીં, પરંતુ મારે તું જોઈએ છે, અને એ પણ હંમેશા માટે, મારી સાથે હસવા માટે, મારી સાથે રડવા માટે. યોગેશ એટલી જલ્દીથી આ બધી વાતો બોલ્યો હતો કે રાગિણી માત્ર ને માત્ર એના મોઢા તરફ જોઈ રહી હતી. ત્યારબાદ યોગેશ આગળ બોલ્યો કે હું ખોટો હતો એટલે જ તારી કદર ન કરી શક્યો, પરંતુ તારા ગયા બાદ મને મારી ભૂલનો અહેસાસ થયો હતો અને મને ખૂબ પસ્તાવો થયો હતો. રાગિણી, હું મારી ભૂલ માટે માફી માગું છું, મને માફ કરી દે. આટલું કહીને યોગેશ જોર જોરથી રડવા લાગ્યો, પરંતુ રાગિણી ચૂપ રહી અને માત્ર એના ચહેરા તરફ જોઈ રહી હતી. ત્યારે યોગેશે રાગિણીના હાથ પકડીને એવું કહ્યું કે રાગિણી, હવે તો મને માફ કર. હું વચન આપું છું કે હવે ક્યારેય તારું અપમાન નહીં કરું અને તું જેમ કહીશ એમ કરીશ. કૃપા કરીને પાછી આવી જા.
ત્યારે રાગિણીએ સાડીનો છેડો પાછો સરકાવ્યો અને કહેવા લાગી કે યોગેશ, તમે અહીંયા જુઓ. ત્યારે યોગેશે જોયું કે રાગિણીના માથામાં સિંદૂર ભરેલું હતું. ત્યારબાદ રાગિણી બોલી કે યોગેશ, મને ખબર હતી કે તમે આવું જ કરશો અને મેં કાલે જ નક્કી કરી લીધું હતું કે હવે એકલા રહેવાના દિવસો પૂરા થઈ ગયા છે. મારો સાથી, મારો હમસફર હવે પાછો આવી ગયો છે, એટલે હવે આગળની સફર મારે એની સાથે રહીને પૂરી કરવાની છે. એકલા ચાલી ચાલીને હું પણ થાકી ગઈ છું. આટલું કહેતા કહેતા રાગિણી પણ રડવા લાગી. ત્યારે યોગેશ બોલ્યો કે રાગિણી, હું જાણું છું કે તું નિર્દોષ હતી અને મારા લીધે જ આપણા છૂટાછેડા થયા હતા, પરંતુ હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે, એટલે તું શાંત થઈ જા. ત્યારે રાગિણીને જોર જોરથી રડતી જોઈને આસપાસમાં ઊભેલા બધા જ લોકો એને જોવા લાગ્યા, પણ રાગિણીએ કોઈ પણ લોકોની પરવા ન કરી અને યોગેશના ખભા પર માથું ટેકાવીને રડતી રહી. થોડીવાર બાદ રાગિણીનું ગામ આવ્યું અને ટ્રેન થોડીવાર માટે ઊભી રહી અને પાછી ચાલવા લાગી. પરંતુ રાગિણીને આ વખતે એના ગામમાં નહોતું ઉતરવું, કેમ કે એના જીવનનો એક નવો પ્રવાસ શરૂ થઈ ગયો હતો અને હવે એની મંજિલ એના માવતરનું ઘર નહીં, પરંતુ એના પતિનું ઘર હતું, જે વર્ષોથી એની પાછી આવવાની રાહ જોઈ રહ્યું હતું. ત્યારબાદ રાગિણી શાંત થઈ અને યોગેશના ખભા પર માથું રાખીને એક નિર્દોષ બાળકની જેમ હસવા લાગી અને પોતાના ઘરે જઈને યોગેશ અને રાગિણી ખૂબ આનંદપૂર્વક રહેવા લાગ્યા. તો મિત્રો, આજની story તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.